દેશભરમાં ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. દરેક વ્યક્તિ ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે ધૂળેટીની ઉજવણી કરે છે, ત્યારે આદિવાસી સમાજમાં અનેક અનેરો ઉત્સાહપૂર્વક પોતાની સંસ્કૃતિ મુજબ ધૂળેટીના તહેવાર ઉપર વિશેષ વેશભૂષા સાથે હોળીનો ગેર માંગવા ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ડભોઈમાં નજરે પડ્યા હતા. આદિવાસી સમાજના લોકો ઘરે બનાવેલા રંગોથી ધૂળેટી રમ્યા હતા અને ફૂલોની પાંખડીઓમાંથી બનાવેલા રંગોથી ધૂળેટી રમી. ધૂળેટી રમવી સલામત છે તેમ હોળી રમતી વખતે કયા રંગોનો ઉપયોગ કરવો તેની ખૂબ કાળજી રાખવી જોઈએ. હોળીના રંગોમાં ઘણીવાર હાનિકારક પદાર્થમાંથી બનેલા કૃત્રિમ રંગો હોય છે, જે ત્વચાને શ્વસન તંત્ર દ્વારા શોષાય છે, જે ઘણી ગંભીર પ્રતિક્રિયાઓ અને એલર્જીનું કારણ બની શકે છે તેમ આદિવાસી સમાજના ગોગાભાઈ રાઠવાએ જણાવ્યું. ડભોઈ શહેરમાં આદિવાસી સમાજના નૃત્યોને નિહાળવા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને ઠેર ઠેર હોળીનો ગેર માંગતા નજરે પડ્યા હતા.
પાંચેક શબ્દ બોલો.
અમારો આદિવાસીના અ, હોળીના તહેવાર ધામધૂમથી ઉજવીએ છે. અમે અ, કાગબાબાથી પરંપરા ચાલતી આવેલી રૂ- અ, રૂઢિ પ્રથા વિખાઈ ના જાય એ માટે અમે ગેરિયા બનેલા છે. આવી રીતના કપડાનું વેશમાં ઘૂઘરા કેડે બાંધેલા હશે, મોરપીસના મુંગટ બનાવેલા હશે. અમુક પુરુષ સ્ત્રીના વેશમાં ફરતા હશે, અમુક અ, પોતપોતાનું અ, ઈચ્છા પ્રમાણે ગેરિયા થતા હશે અને ગામડે ગામડે ફરતા હશે દેખાડીને. અમારો કાગબાબાથી અ, રૂઢિ પ્રથા ચાલતી આવેલી બગડી ના જાય એ માટે અમે એ હેતુ લઈને અમારા જેટલા આદિવાસી છે એ જગ્યા પર અમે દેખાડીને ફરીએ છીએ.
શું કરો છો આજે?
પાંચ દિવસ પાંચ દિવસની હોળી.
આ તો પાંચ દિવસ સુધી દેખાડીને જ ફરવાનો હોય. દર વર્ષે, એક જ વર્ષ નહીં, એમાં અ, વરસ પૂરું થાય, હોળી આવે એટલે અમે હોળીના અ, પરંપરા આવી રીતના અમારી ઉજવણી પહેલાથી કાગબાબાથી રૂઢિ પ્રથા ચાલતી આવેલી ઉ- અ, એવી રીતના જ ઉજવણી કરવાના એમ કરીને અમે ફરીએ છીએ.
કલેક્ટર હોય કે મામલતદાર હોય તે બી ફરે ખરા હોય?
હા, ફરે.
અરે કોઈ પણ
કલેક્ટર હોય કે મામલતદાર હોય, આદિવાસી માણસ હોય, એને આ પરંપરા કરવું જોઈએ.
શું શું બન્યા છે આજે?
આજે ગ- ગરિયા બન્યા છે, એમાં બ- પી- પીસ મ- મોરના પીસી પીસના મુંગટ બનાવેલા છે, આ વાંસના અ, ટૂપા બનાવેલા છે, ઘૂઘરા કેડે બાંધેલા છે, દૂધીના એ કરેલા છે, બધા એમાં ચિત્રાવાળા કપડાં પહેરેલા છે.
પીસી વાળા છે ને.
એવી રીતના બધા એંસી જણા થઈને અમે આ નાટક અમારા આદિવાસી પટ્ટાના દેખાડીને ફરવા માટે અમે નીકળેલા છે.